તો વિધાનસભા ખાતે કોંગ્રેસના નેતા ડોક્ટર તુષાર ચૌધરીનું નિવેદન પણ સામે આવ્યું છે. તેઓએ મોટા ખુલાસા કરતા જણાવ્યું હતું કે અમે રાજ્ય મંત્રી બચુ ખાબડનું રાજીનામું માંગીશું, વિધાનસભામાં સરકારને તમામ મુદ્દે ઘેરીશું. તો રાજ્ય સરકાર ભારે વરસાદની સ્થિતિમાં નિષ્ફળ ગઈ હોવાની વાત પણ તેઓએ કરી છે. તો બનાસકાંઠામાં અતિવૃષ્ટિ થઈ છે, તંત્ર પહોંચી શક્યું નથી તેવું તેઓએ જણાવ્યું છે. તો તેઓ રાજ્ય સરકારને તમામ વર્તમાન મુદ્દાઓ પર ઘેરશે, રણનીતિ ઘડવા માટે કોંગ્રેસના ધારાસભ્યો બેઠક પણ કરશે તેવી વાત તેઓએ કરી છે.
એટલે ધારાસભ્યોની મિટિંગમાં અમે વિસ્તૃત ચર્ચા કરીશું, કારણ કે આજે સત્ર જે બોલાવવામાં આવ્યું છે, અમારી માંગણી એવી હતી કે અતિવૃષ્ટિની પણ ચર્ચા થાય, અત્યારે જે રસ્તાની પણ હાલત ખરાબ છે એની પણ ચર્ચા થાય. પણ જે સરકારે જે 3 દિવસના સત્રનું આયોજન કર્યું છે એમાં એવો પ્રજાના પ્રશ્નોની ચર્ચા થાય એવો કોઈ પણ અવકાશ એમણે રાખ્યો નથી. એટલે એને અમે કઈ રીતે ઉજાગર કરવા એની સ્ટ્રેટેજી આજે અમે નક્કી કરીશું.
કેવા પ્રકારનો વિરોધ રહેશે કોંગ્રેસ પક્ષનો 3 દિવસના સત્ર દરમિયાન?
વિરોધ તો કયો રીતે કરીશું એ કહેવું અત્યારે શક્ય નથી, પણ અમે રણનીતિ નક્કી કરીને ચોક્કસ પ્રકારે સરકારને ઘેરવાનો અમારો પ્રયત્ન રહેશે. અને અત્યારે જે સરકારની નિષ્ફળતાઓ અત્યારે દેખાઈ રહી છે, ગઈકાલે તમે અમદાવાદની પણ પરિસ્થિતિ જોઈ હશે કે કેટલી જગ્યાએ પાણી ભરાઈ ગયું હતું. આજે પણ જે બનાસકાંઠામાં અતિવૃષ્ટિ થઈ છે એમાં કેટલાય લોકો આજે ફસાયેલા છે, ત્યાં હજી સુધી સરકારી તંત્ર પહોંચી શક્યું નથી અને આજે 24 કલાક થઈ ગયા હોવા છતાં પણ એ લોકોની હાલત પણ કફોડી છે. એટલે સરકાર કઈ દિશામાં કામ કરી રહી છે એ સમજવું અમારા માટે મુશ્કેલ છે. એટલે અમે વિધાનસભામાં એ પ્રશ્ન લઈને અમે જઈશું.
તુષારભાઈ, ખાસ બચુભાઈ ખાબડ લાંબા સમયથી કેબિનેટમાં પણ હાજર નથી, કાર્યાલયમાં પણ કામમાં નથી આવતા, છતાં પણ એ સંદર્ભે રાજ્ય સરકારે હજુ સુધી નિર્ણય નથી કર્યો, વિધાનસભામાં પણ ગેરહાજર રાખવાની વાત છે.
એટલે આજે અમે પણ એ બચુ ખાબડ વિશે પણ સરકારમાં અમે રજૂઆત અને એનો વિરોધ કરવાનો છે અને રાજીનામાની માંગ પણ અમે આજે કરીશું.